નમસ્કાર મિત્રો, તો પોલીસ કોન્સ્ટેબલ પાર્ટ બીનું મિત્રો સંપૂર્ણ મોડલ પેપર આપણે જોવાના છીએ. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે આપણા 21 જેટલા મોડલ પેપરની પીડીએફ મટીરિયલ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો પોલીસ કોન્સ્ટેબલના સ્પેશિયલ મટીરિયલ તમને મળી જશે, જેમાંથી બેઠા પ્રશ્નો પૂછાશે. તો આ નંબર છે, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે અને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને આ 21 મોડલ પેપરની પીડીએફ મળી જશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. હડપ્પા અને મોહેજોદડોની સાંસ્કૃતિક વિશેષતા દર્શાવતું કયું વિધાન સાચું છે? તો આમાં જવાબ આવે છે કે ભાઈ લોકો મોટા ભાગે સીવ્યા વગરના વસ્ત્રો પહેરતા હતા એ સમયમાં. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે જો મનુથી ગણવામાં આવે તો ભગવાન શ્રી કૃષ્ણ કેટલામાં પુરુષ હતા? તો એ હતા મિત્રો 61માં. ત્યારબાદ સિંધુ ખીણની સંસ્કૃતિના સ્તરો અને તેના રાજ્યો પૈકીની નીચેનામાંથી કઈ જોડ યોગ્ય નથી? ઓકે, ખોટી જોડ શોધવાની છે. તો જોતાની સાથે ખબર પડે કે ભાઈ જુઓ, બનાવલી હરિયાણામાં આવેલું છે, સાચું છે. રોપર પંજાબમાં આવેલું છે, આ પણ સાચું છે. કાલીબંગન ગુજરાતમાં ન આવે, આ ખોટું છે, રાજસ્થાનમાં આવે. અને સુરકોટડા ગુજરાતમાં આવેલું છે, આ સાચું છે. ઓકે, તો આપણે ઓપ્શન સી આપણો રાઈટ આન્સર થશે. નર્મદા યોજના માટે પ્રયત્નશીલ મુખ્યમંત્રી કોણ હતા? તો એ હતા ચિમનભાઈ પટેલ. ત્યારબાદ વાત કરીએ તો ઋગ્વેદિક નદી વિતસ્તાનું અર્વાચીન નામ જણાવો. ઓકે, એટલે કે અર્વાચીન એટલે કે આધુનિક નામ એનું છે જેલમ. ગુજરાતમાંથી મળી આવેલ 10 અક્ષરનું સાઇનબોર્ડ કયા સ્થળેથી મળી આવ્યું છે? તો 10 અક્ષરનું સાઇનબોર્ડ ધોળાવીરા ખાતેથી પ્રાપ્ત થયું છે. ત્યાર બુદ્ધના જીવનની ઘટના અંગેના જોડકા જોડવાના છે. ઓકે, તો વાત કરીએ મિત્રો કે જે બુદ્ધ ગયા ખાતે, તો જે બુદ્ધ ગયા ખાતે જે છે એ જે ગૌતમ બુદ્ધને ત્યાંથી જ્ઞાન પ્રાપ્ત થયું હતું. કુશીનગરમાં તેમનું અવસાન થયું હતું. લુંબિની ખાતે તેમનો જન્મ થયો હતો અને સારનાથ ખાતે તેમને પ્રથમ ઉપદેશ આપ્યો હતો. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ત્યારબાદ અયોગ્ય જોડકું શોધવાનું છે આપણે. બંધારણ સંબંધિત પ્રશ્ન છે કે ભાઈ અનુસૂચિ 1માં સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, આ તો સાચું થશે. અનુસૂચિ 3 પદાધિકારીઓના પગાર અને ભથ્થાની જોગવાઈ આમાં અનુસૂચિ 3માં નથી આવતી, એટલે કે આ ખોટું છે. તો જવાબ ડાયરેક્ટ આપણો ઓપ્શન બી બનશે. ત્યારબાદ પ્રાચીન ભારતના આક્રમણકારોના સંદર્ભે નીચેના પૈકી કયું સાચવ કાલક્રમિક ક્રમમાં ગોઠવાયેલું છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન એ. ઓકે, સૌપ્રથમ યુનાની, ત્યારબાદ શક, ત્યારબાદ કુષાણ, એટલે કે ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. ત્યારબાદ મસાલા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે મહેસાણા ખાતે.
ત્યારબાદ કાલક્રમાનુસાર ગોઠવવાનું આપણે રહેશે. કુમારગુપ્ત છે, સમુદ્રગુપ્ત છે, સ્કંદગુપ્ત છે અને ચંદ્રગુપ્ત બીજો છે. તો સૌપ્રથમ કોણ આવશે આમાં? સૌપ્રથમ મિત્રો આવે છે સમુદ્રગુપ્ત. ઓકે, સૌપ્રથમ સમુદ્રગુપ્ત આવે છે, ત્યારબાદ આવે છે ચંદ્રગુપ્ત બીજો, ત્યારબાદ આવે છે કુમારગુપ્ત અને છેલ્લે આવશે સ્કંદગુપ્ત. ઓકે, કંઈક આવો બનશે. ઓપ્શન સી સાચો જવાબ બનશે. ચાલો, Sardar Vallabhbhai Patel National Institute of Technology, તો એ આવેલું છે મિત્રો સુરત ખાતે. ત્યારબાદ નીચેનામાંથી કઈ કૃતિ હર્ષવર્ધન દ્વારા લખવામાં આવી છે? તેમાં જવાબ આવશે રત્નાવલી. અયોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો આમાંથી વાત કરીએ તો બીડી તમાકુ સંશોધન કેન્દ્ર ચરોતર. ઓકે, આ ખોટું છે, પેલું જ ખોટું મળી ગયું, એટલે ઓપ્શન જવાબ એ સાચો જવાબ બનશે. ઓકે, ખોટું શોધવાનું છે એટલા માટે. ત્યારબાદ નીચેના પૈકી કઈ જોડી શાસક અને રાજવંશની ખોટી રીતે જોડાયેલી છે? તો મિત્રો આમાં વાત કરીએ બિંબિસાર મગધા તો સાચું છે, બિંદુસાર મૌર્ય આ પણ સાચું છે, દેવભૂતિ શુંગા આ પણ સાચું છે, પરંતુ ઓપ્શન ડીમાં જે ખોટું છે વસુમિત્ર કાનવા, આ ખોટું રહેશે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓના પિતા તરીકે લોર્ડ રિપનને ઓળખવામાં આવે છે. ભારતના રાજાઓના સમયમાં આવેલ પરદેશી પ્રવાસીઓની જોડીઓ પૈકી કઈ જોડ યોગ્ય છે? ઓકે, ત્રણ જોડીઓ આપી દીધી છે આપણને. જો ફાહિયાન કુમારગુપ્તના સમયમાં નહોતો આવ્યો, બરોબર છે, તો આ ખોટું રહેશે. ઓકે, ફાહિયાન કુમારગુપ્તના સમયમાં નહોતો આવ્યો. ત્યારબાદ યુએન સાંગ હર્ષવર્ધનના સમયમાં આવ્યો, આ સાચું છે. અને ઇબ્ન બતુતા જે છે તે મોહમ્મદ બિન તુગલકના સમયમાં આવ્યો. ઓકે, તો બીજું ત્રીજું સાચું છે, ઓપ્શન સી રાઈટ આન્સર. ત્યારબાદ અનુચ્છેદ 14માં શેની માહિતી છે? તો અનુચ્છેદ 14માં જાહેર નોકરીની બાબતમાં તકની સમાનતાની જોગવાઈ કરવામાં આવી છે. દિલ્હીના કયા સુલતાને પીરામનના રાજપૂત સરદાર મોખરાજી ગોહિલને હરાવ્યા હતા? તો એ હતા મોહમ્મદ બિન તુગલક. ત્યારબાદ આપણે જોડકું જોડવાનું રહેશે. ચાલો, તો જોડકામાં અનુચ્છેદ 356 તેમાં આવે છે મિત્રો રાષ્ટ્રપતિ શાસન, અનુચ્છેદ 360માં નાણાકીય કટોકટી, અનુચ્છેદ 368 બંધારણીય સુધારાની જોગવાઈ અને અનુચ્છેદ 370 જે રદ કરવામાં આવી છે એમાં આવે છે જમ્મુ કાશ્મીરને વિશેષ દરજ્જો. ઓકે, તો ઓપ્શન જોઈ લેશું આપણે, ડી જવાબ બનશે. ત્યારબાદ નીચેના વંશોને ક્રમ મુજબ ગોઠવવાના છે. સંગમ વંશ છે, સાલુ વંશ છે અને તુલુ વંશ છે. ઓકે, તો આમાં ક્રમમાં જ આપી દીધા છે. ઓકે, સૌપ્રથમ સંગમ વંશ આવે, ઓકે, જે વિજયનગર સામ્રાજ્ય હતું, ત્યારબાદ સાલુ વંશ આવે, ત્યારબાદ તુલુ વંશ આવે, ક્રમમાં જ આપી દીધા છે, એટલે જવાબ આવશે ઓપ્શન એ 1, 2, 3.
લોથલ કયા તાલુકામાં આવેલું છે? લોથલ તો આવેલું છે ધોળકા તાલુકામાં, અમદાવાદ જિલ્લો. નીચેના પૈકી કઈ જોડ યોગ્ય છે? પાણીપતનું પ્રથમ યુદ્ધ 1526માં લડાયું હતું, આ સાચું છે. તાલીકોટાનું જે યુદ્ધ છે તે 1565માં થયું હતું, આ પણ સાચું છે. અને પાણીપતનું ત્રીજું યુદ્ધ 1761માં થયું, આ પણ સાચું છે. તમામ સાચા છે. તો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ યોગ્ય છે. અનુચ્છેદ 124 શેની માહિતી આપે છે? જવાબ આવશે સુપ્રીમ કોર્ટની સ્થાપના. આરબ હુમલાખોરો દ્વારા ઈસવીસન 725માં નાશ કરાયા બાદ ઈસવીસન 815માં સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ કોણે કર્યું હતું? નાગભટ્ટ બીજાએ. દેશના પ્રથમ કાયદા અધિકારી નીચેના પૈકી કોણ હોય છે? તો એ હોય છે એટર્ની જનરલ. નીચેના પૈકી કયું વાક્ય યોગ્ય નથી? ઓકે, તો આમાંથી ખોટું વિધાન પસંદ કરવાનું છે. કારણ કે જે રાણીની વાવ, ઓકે, જે ઉદયમતી બંધાવી ત્યાં તો સાચું છે. ત્યારબાદ રાજમાતા મીનળદેવી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યું હતું, આ પણ સાચું છે. સિદ્ધરાજ જયસિંહના સમયગાળા દરમિયાન સહસ્ત્રલિંગ તળાવ બાંધવામાં આવ્યું હતું, આ પણ સાચું છે. 7મી સદીમાં મોઢેરાનું સૂર્ય મંદિર અને આબુનું વિમલ વત્સહી મંદિર બનેલું, આ ખોટું છે. ઓકે, 7મી સદીના આવે એટલે કે ઓપ્શન ડી જવાબ બનશે. ગુજરાતમાં સૌથી વધુ નદીઓ ધરાવતો જિલ્લો કયો છે? તો એ છે કચ્છ જિલ્લો. ગુજરાતના અહમદ શાહ પ્રથમે તેની રાજધાની ખાલી જગ્યાથી ખાલી જગ્યા સ્થળાંતરિત કરી હતી. તો જવાબ આવશે પાટણથી અમદાવાદનું નવું શહેર. ગુજરાતમાં સૌથી વધુ જંગલો ધરાવતો જિલ્લો કયો છે? તો એ છે કચ્છ જિલ્લો. નેક્સ્ટ, કોના શાસન હેઠળ ગુજરાત એ મુગલ વંશનો ભાગ બન્યું? તો જવાબ આવશે અકબર. 100 સેમીથી વધુ વરસાદ ધરાવતા પ્રદેશોમાં કોનો સમાવેશ થતો નથી? ઓકે, તો આમાં જવાબ આવશે વડોદરા. નેક્સ્ટ આગળ, રજવાડા અને વંશની યોગ્ય જોડ પસંદ કરવાની છે. ઓકે, સિંધિયા, ગ્વાલિયરમાં સિંધિયા, આ તો સાચું છે. ઓકે, ઇન્દોરમાં હોલકર વંશ હતો, આ પણ સાચું છે. વડોદરામાં ગાયકવાડ વંશ, તો આ પણ સાચું છે. તમામ સાચા છે. ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી. મીનળદેવીની સમાધિ કઈ નદીના કિનારે આવેલી છે? તો જવાબ આવશે ઘેલો. સ્વતંત્ર સંગ્રામના આગેવાનો અને તેમના કાર્યસ્તરોના જોડકામાંથી કયું સાચું નથી? ઓકે, તો આમાં વાત કરીએ તો કયું સાચું નથી એ જ ગોતવાનું છે. જુઓ, બહાદુર શાહ જફર દિલ્હી, આ તો સાચું છે. નાના સાહેબ કાનપુર, આ પણ સાચું છે. કુંવરસિંહ ઉત્તર પ્રદેશના આવે, બિહાર આવે. ઓકે, જગદીશપુર ત્રીજું ખોટું છે અને ચોથું પણ સાચું છે. ખોટું શોધવાનું કહ્યું છે, તો જવાબ આવશે ઓપ્શન સી 3.
ત્યારબાદ ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? તો એ છે સરદાર સરોવર. પીઠોરા શું છે? પીઠોરા એ શું છે? આદિવાસી ચિત્રકલા. ગુજરાતની મગરોની નદી એટલે વિશ્વામિત્રી નદી. ચાલો, ત્યારબાદ ગુજરાતના સાંસ્કૃતિક સ્થળોને આપણે જોડકા સ્વરૂપે જોડવાના છે. વડનગરમાં કીર્તિ તોરણ વડનગર ખાતે આવેલું છે. સમ્રાટ અશોકનો શિલાલેખ જૂનાગઢ ખાતે આવેલો છે. રુદ્ર મહાલય સિદ્ધપુર ખાતે અને Parsi gallery Navsari. Option C. Auranga નદીના કિનારે આવેલ શહેર. ઓકે, વલસાડ જે છે એ ઔરંગા નદી કિનારે આવેલું છે. દાંડી યાત્રાનું ચિત્રાલેખન કરી આલ્બમ બનાવનાર ચિત્રકાર કોણ હતા? તો એ હતા કનુભાઈ દેસાઈ. ગુજરાતમાં 5મી સદી અને અંતિમ વખત રાષ્ટ્રપતિ શાસન કોના સમયમાં લાગ્યું હતું? 5મી સદી નહીં આવે, ઓકે, 5મી વખત શું આવે? ગુજરાતમાં ટોટલ 5 વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું છે. એમાં છેલ્લી જે 5મી વખત રાષ્ટ્રપતિ શાસન એટલે કે જે છેલ્લી વાર લાગ્યું હતું એ કોના સમયમાં? તો એ સમયના મુખ્યમંત્રી હતા સુરેશ મહેતા. કિલ્લાઓ અને જિલ્લાઓની યોગ્ય જોડ પસંદ કરવાની રહેશે. ચાલો, લખોટા કિલ્લો જામનગર સાચું છે. ધોરાજી કિલ્લો રાજકોટ, આ પણ સાચું છે. ઉપરકોટનો કિલ્લો જૂનાગઢ ખાતે આવેલો, આ પણ સાચું છે. અને જૂનો કિલ્લો સુરત ખાતે આવેલો, આ પણ સાચું છે. તમામ સાચા છે. Option A right answer. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીનો સમયગાળો જણાવો. 2001થી 2014. ત્યારબાદ જોડકા જોડવાના છે આપણે. ઓકે, જે છે ગદાધર મંદિર જે શામળાજી ખાતે આવેલું છે તે મુઘલ કાળ દરમિયાન બન્યું હતું. રણછોડરાયજીનું જે મંદિર છે જે ડાકોર ખાતે આવેલું છે તે મરાઠા કાળ દરમિયાન બન્યું હતું. શેત્રુંજય જૈન મંદિર પાલીતાણા ખાતે આવેલું છે તે બ્રિટિશ કાળ દરમિયાન બન્યું હતું. અને હાટકેશ્વર મંદિર વડનગર તે સલ્તનત કાળ દરમિયાન બન્યું હતું. ઓપ્શન બી સાચો જવાબ. 23 ડિસેમ્બર એટલે કે રાષ્ટ્રીય ખેડૂત દિવસ. ત્યારબાદ ગુજરાતના મેળાઓ સંબંધિત જોડકા આપી દીધા છે સરસ મજાના. ચાલો, વોઠાનો મેળો અમદાવાદ, તરણેતરનો મેળો સુરેન્દ્રનગર, પલ્લીનો મેળો ગાંધીનગર, રવેચી માતાનો મેળો કચ્છ જિલ્લો. Option B. કેરળમાં નીચે પૈકી કયા તહેવારની ઉજવણી થાય છે? તો જવાબ આવશે ઓણમ. ઓકે, પીએસઆઈના પેપર ઉપરથી જો આવો પ્રશ્ન પત્ર પૂછાઈ જાય, ઓકે, તો મજા આવી જાય. ઓકે, પીએસઆઈ કરતાં તો થોડુંક અઘરું છે. જોડકા વિધાનવાળા પ્રશ્ન પણ આપણે આમાં આપેલા છે. ચાલો, અપ્પારાવ ભોલેનાથ લાઇબ્રેરી તો એ આવેલી છે અમદાવાદ ખાતે. Lang library, okay, Lang library તો એ આવેલી છે રાજકોટ ખાતે. રાયચંદ દીપચંદ લાઇબ્રેરી ભરૂચ અને Barton library, okay, Barton library અને બાર્ટન મ્યુઝિયમ પણ આવેલું છે ભાવનગર ખાતે. Option B.
રાષ્ટ્રપતિ શાસન કયા અનુચ્છેદ મુજબ લાગે છે? અનુચ્છેદ 356. સરદાર વલ્લભભાઈ પટેલના જીવન ચરિત્ર દર્શાવતું સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો એ આવેલું છે કરમસદ ખાતે. ગ્રેમી પુરસ્કાર કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા વ્યક્તિને આપવામાં આવે છે? ઓકે, ગ્રેમી પુરસ્કાર સંગીત. ગુજરાતની લોક રંગમંચની ભવાઈનો ઉદ્ભવ ખાલી જગ્યામાં થયો હતો. ઓકે, ભવાઈનો ઉદ્ભવ થયો હતો 14મી સદીમાં. ધન્વંતરી પુરસ્કાર કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તબીબી ક્ષેત્રે. ગુજરાતના આદિવાસીઓ પૈકી દુબળાઓનું કયું નૃત્ય જાણીતું છે? તો એ છે હાલી નૃત્ય. કેન્દ્રશાસિત પ્રદેશોનો વહીવટ કેન્દ્રના કયા મંત્રાલયને હસ્તક હોય છે? તે હોય છે ગૃહ બાબતો. કયું વૃક્ષ આદિવાસી વિસ્તારનું કલ્પવૃક્ષ મનાય છે? તો એ છે તાડ. કયા ધારા અંતર્ગત કલકત્તામાં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ? તો એ હતો નિયામક ધારો 1773. ભણકારા સોનેટમાળાના કવિ કોણ છે? તો એ છે બક ઠાકોર. એક નાગરિકત્વનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? બ્રિટન. નાટ્યશાસ્ત્ર અને અભિનવ દર્પણ એ બે ગ્રંથો કોના આધાર સ્ત્રોત છે? ઓકે, તો નાટ્યશાસ્ત્રનું નામ આવે, જવાબ આવશે ભરતનાટ્યમ. યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. ચારમાંથી આપણે યોગ્ય પસંદ કરીએ કે અનુચ્છેદ 22 અટકાયત અને ધરપકડ સામે રક્ષણની જોગવાઈ કરવામાં આવી છે અનુચ્છેદ 22માં, સાચું છે. અનુચ્છેદ 214માં રાજ્યમાં વડી અદાલતોની વ્યવસ્થાની જોગવાઈ છે, આ પણ સાચું છે. અને અનુચ્છેદ 355માં એસસી, એસટી, ઓબીસીને વિવિધ સેવાઓ અને હોદ્દા ઉપર અનામતની જોગવાઈ કરવામાં આવી છે, આ પણ સાચું છે. બધા સાચા છે, યોગ્ય શોધવાનું છે. આપણે જવાબ ઓપ્શન ડીમાં ટીક કરવો પડશે. ભારતના નૃત્યો અને સંબંધિત રાજ્યોની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? ચાલો, ભરતનાટ્યમ તમિલનાડુ, આ તો સાચું છે. કથક ઉત્તર પ્રદેશ, આ પણ સાચું છે. કથકલી કેરળ, આ પણ સાચું છે. ખોટી જોડ શોધવાની છે, ખોટી તો એક પણ નથી, એટલે જવાબ આવશે ઓપ્શન ડી. ઓકે, ઓપ્શન ડીમાં આપણે ટીક કરશું. જુવારનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? ભાવનગર. ત્યારબાદ સમાજના મહાનુભાવોને તેમના દ્વારા શરૂ કરવામાં આવેલ સંસ્થાઓને યોગ્ય રીતે જોડવાની છે. દયાનંદ સરસ્વતી, તેમણે આર્ય સમાજની સ્થાપના કરી હતી. ઓકે, ઠક્કર બાપા તો પંચમહાલ ભીલ સેવા મંડળ, જ્યોતિબા ફૂલે સત્યશોધક સમાજ અને પારસી સમાજ તો રહનુમા ઈ મજદરબાઈ. ઓકે, આવું કંઈક જોડકું બનશે ઓપ્શન એ. હાલમાં જ ખનન દુર્ઘટનાના કારણે ચર્ચામાં રહેલું ઉમરંગસો કોલસા ભંડાર કયા રાજ્યમાં સ્થિત છે? તો જવાબ આવશે અસમ. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો આવેલી છે કચ્છના ભુજ ખાતે.
ભારતનું પ્રથમ જૈવિક મત્સ્ય પાલન ક્લસ્ટર ક્યાં શરૂ કરવામાં આવ્યું? જવાબ આવશે સિક્કિમ. ધર્મ અને ધાર્મિક સ્થળોની કઈ જોડી સાચી છે? તો જે જૈનોનું જે મંદિર છે જેને જીનાલય કહેવાય, સાચું છે. પારસીઓનું જે મંદિર હોય એને અગિયારી કહેવાય, આ પણ સાચું છે. મુસ્લિમ મસ્જિદ, આ પણ સાચું છે. તમામ સાચા છે. Option D right answer. તાજેતરમાં ચર્ચામાં રહેલ બ્લેકવેલ અલ્ટ્રા અને વેરા રૂબિન શું છે? તો એ છે એઆઈ ચિપ્સ. તોલમાપના ત્રાજવા કાંટા માટે કયું ગામ જાણીતું છે? તો એ છે સાવરકુંડલા. નીચલી કોર્ટ કે ટ્રિબ્યુનલના આદેશને રદ કરવા માટે હાઈકોર્ટ દ્વારા નીચેનામાંથી કઈ રીત બહાર પાડી શકાય? તો એ છે સર્ટિયોરરી. સીમા દર્શન માટે ગુજરાત રાજ્યમાં કયું સ્તર પસંદ કરવામાં આવેલું છે? તો એ છે નડાબેટ. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ બે કે તેથી વધુ રાજ્યો માટે સામાન્ય હાઈકોર્ટની સ્થાપના સાથે સંબંધિત છે? તો એ છે અનુચ્છેદ 231. ચાલો, સંશોધન શૈક્ષણિક સંસ્થા સેપ્ટનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. નીચેનામાંથી કઈ સમિતિએ ભારતીય બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ કરવાની ભલામણ કરી હતી? તો એ છે સ્વર્ણસિંહ સમિતિ. નીચેનામાંથી કઈ જોડ સાચી છે? ઓકે, રાજ્ય અને રાજધાની સંબંધિત જોડી છે. અરુણાચલ પ્રદેશની ઈટાનગર સાચું છે, અસમની દિસપુર સાચું છે, ઝારખંડની રાંચી, આ પણ સાચું છે. તમામ સાચા છે, એટલે કે ઓપ્શન ડીમાં આપણે ટીક કરશું. ભારતીય બંધારણમાં ન્યાયિક સમીક્ષાની વિભાવના કયા દેશમાંથી લેવામાં આવી છે? તો એ લેવામાં આવે છે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા. ત્યારબાદ વેટલેન્ડ અને તેના રાજ્યોની યોગ્ય જોડ પસંદ કરવાની છે. વેલુર એ આવેલું છે આંધ્રપ્રદેશમાં, ચિલ્કા ઓડિશા, સાંભર રાજસ્થાન, કાબર આવશે બિહાર. Option D. નીચેનામાંથી કયો અનુચ્છેદ સંસદને નવા રાજ્યોની રચના કરવાની અને વર્તમાન રાજ્યોના ક્ષેત્રો, સરહદો અથવા નામમાં ફેરફાર કરવાની સત્તા આપે છે? તો એ છે અનુચ્છેદ 2. તેમજ શેત્રુંજી નદી પર કઈ બહુહેતુક યોજના છે? તો જવાબ આવશે ધોરી ધજા. રાષ્ટ્રપતિ દ્વારા વટહુકમ બહાર પાડવાની સત્તા શેના આધારિત છે? તો એ છે કાયદાકીય સત્તા. તરતા ટાપુ એ ભારતમાં ખાલી જગ્યા સરોવરની લાક્ષણિકતા છે. તો જવાબ આવશે લોકટક સરોવર. ભારતમાં જવાબદાર સરકારનો સિદ્ધાંત મૂળભૂત રીતે ખાલી જગ્યાની એક લાક્ષણિકતા છે, સંસદીય પ્રણાલીની. રાષ્ટ્રીય ઉદ્યાન અને રાજ્યોની કઈ જોડ યોગ્ય છે? તો કાન્હા મધ્યપ્રદેશમાં આવેલું છે, સાચું છે. વેરાવદર ગુજરાત, આ પણ સાચું છે. કેવલાદેવ રાજસ્થાન, આ પણ સાચું છે. Option D. નીચેનામાંથી કયું કારણ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને દૂર કરવા માટેનું યોગ્ય કારણ નથી? તો કે ભાઈ એમાં જવાબ આવશે કે ભાઈ સરકાર દ્વારા વિશ્વાસ ગુમાવવો.
બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો આવેલું છે કર્ણાટક ખાતે. ભારતીય બંધારણમાં મૂળભૂત અધિકારોનો સુવર્ણ ત્રિકોણ ખાલી જગ્યા અનુચ્છેદોનો ઉલ્લેખ કરે છે. તો જવાબ આવશે અનુચ્છેદ 14, 19 અને 21. નીચેના પૈકી કયા રાષ્ટ્રીય ઉદ્યાનને યુનેસ્કોએ વિશ્વ ધરોહર એટલે કે વિશ્વ વિરાસત સ્થળ તરીકે જાહેર કરેલ નથી? ઓકે, તો આમાં જવાબ આવશે ગીરને નથી જાહેર કરેલ, બાકી સુંદરવન, કેવલાદેવ અને કાજીરંગાને કરેલ છે. બંધારણનો કયો અનુચ્છેદ લઘુમતીઓના હિતોનું રક્ષણ સાથે સંબંધિત છે? તો છે અનુચ્છેદ 29. કચ્છના મોટા રણ પ્રદેશમાં જામેલો કડવો ક્ષાર કયા નામે ઓળખાય છે? લાણાસરી. શેડો કેબિનેટ એ મુખ્યત્વે કયા પ્રકારની સરકારમાં જે જોવા મળતું લક્ષણ છે? સંસદીય. 2011ની વસ્તી ગણતરી મુજબ નીચેના પૈકી કયું રાજ્ય સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે છે? તો એ છે ગુજરાત. રચનાત્મક જવાબદારીની વિભાવના એ શાનો મૂળભૂત સિદ્ધાંત છે? સરકારનું સંસદીય સ્વરૂપ. ત્યારબાદ ભારતમાં સૌથી જૂની કાર્યરત કઈ રિફાઇનરીને Gangotri of Indian hydrocarbon sector તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે દિગ્બોઈ. બંધારણના કયા અનુચ્છેદમાં અમુક કિસ્સાઓમાં ધરપકડ અને અટકાયત સામે રક્ષણની જોગવાઈ કરવામાં આવી છે? અનુચ્છેદ 22. ત્યારબાદ વાદળી ક્રાંતિ શેની સાથે સંકળાયેલી છે? તો એ સંકળાયેલી છે મત્સ્ય ઉત્પાદન સાથે. ઓકે, આવો મિત્રો સરસ મજાના 21 જેટલા મોડલ પેપરનું પીડીએફ મટીરિયલ જો તમે મેળવવા માંગતા હો, જેમાંથી બેઠા પ્રશ્નો પૂછાશે, તો એના માટે તમારે 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. તો માત્ર વોટ્સઅપ દ્વારા 2 મિનિટમાં પીડીએફ મટીરિયલ તમને મળી જશે. ભારતીય બંધારણમાં જણાવેલા મૂળભૂત અધિકારોના સંરક્ષક નીચેનામાંથી કયું છે? તો એ છે Supreme Court. Maruti Suzuki India દ્વારા ગુજરાતના કયા જિલ્લામાં ઓટો પ્લાન્ટ સ્થાપવામાં આવનાર છે? તો જવાબ આવશે મહેસાણા. ભારતીય બંધારણમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ કરવાનો વિચાર નીચેનામાંથી કોના બંધારણ દ્વારા પ્રેરિત હતો? જવાબ આવશે આયર્લેન્ડ. ગુજરાતનું કયું બંદર સૌપ્રથમ ખાનગી બંદર તરીકે 1998થી કામ કરતું થયું છે? તો એ છે પીપાવાવ. અનુચ્છેદ 352 હેઠળ રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા રાષ્ટ્રપતિ દ્વારા ખાલી જગ્યા લેખિત સલાહ પર જ જારી કરી શકાય છે. જવાબ આવશે મંત્રીમંડળ. કયા પ્રકારની ખેતીમાં જંગલોને કાપીને કે બાળીને ખેતરો તૈયાર કરી તેમાં અનાજ, મકાઈ, કંદમૂળ, તમાકુ, શેરડી વગેરેનું વાવેતર કરવામાં આવે છે? ઝૂમ ખેતી. નાણાં પંચની રચના દર કેટલા વર્ષે કરવામાં આવે? દર 5 વર્ષે.
ગુજરાતમાં કઈ જગ્યાએ લીલા રંગનો જે આરસ મળી આવે છે? ઓકે, લીલા રંગનો આરસ તો એ મળી આવે છે છુછાપુર, વડોદરા. ભારતીય બંધારણમાં સમવર્તી સૂચિનો વિચાર ખાલી જગ્યાના બંધારણમાંથી લેવામાં આવ્યો છે. તો જવાબ આવશે ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી. પંચમહાલ અને ભરૂચ જિલ્લાના કેટલાક ભાગોમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા ખડકો મળી આવે છે. તો અનુક્રમે આવશે ગ્રેનાઇટ અને નીસ. તેલંગાણાના રાજ્યપાલ દ્વારા નવીનીકરણ કરાયેલા આદિવાસી સંગ્રહાલયનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ભદ્રાચલમ ખાતે. ચાલો, વિટામિનની જોડીઓ આપણે યોગ્ય રીતે જોડવાની રહેશે. ચાલો, વિટામિન એ, તો વિટામિન એમાં શું આવશે? અનાજ. ઓકે, ત્યારબાદ આવે છે વિટામિન ડી, તો વિટામિન ડીમાં શું આપણને પ્રાપ્ત? માછલી અને યકૃતમાંથી વિટામિન ડી પ્રાપ્ત થાય છે. ત્યારબાદ વિટામિન ઈની વાત કરીએ તો એ કપાસિયામાંથી પ્રાપ્ત થાય છે. એવી રીતે ઓપ્શન બી જવાબ બનશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કયા રાજ્યમાં નવા પંબન રેલ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું છે? જવાબ આવશે તમિલનાડુ ખાતે. હેલીનો ધૂમકેતુ જે છેલ્લે પૃથ્વી પર ઈસવીસન 1986માં નરી આંખે જોવા મળ્યો હતો, તો હવે પછી ક્યારે જોવા મળશે? તો આપણને ખબર છે કે હેલીનો ધૂમકેતુ 76 વર્ષે જોવા મળતો હોય છે. ઓકે, તો 1986માં 76 વર્ષને એડ કરો તો જવાબ આવશે ઓકે 2061 62. વિશ્વ આરોગ્ય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 7 એપ્રિલ. વીજળીના ગોળામાં આવેલ ફિલામેન્ટ કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? તો ટંગસ્ટનમાંથી. વિશ્વના સૌથી મોટા રેલવે નેટવર્કની દ્રષ્ટિએ ભારતનું સ્થાન કયું છે? તો એ છે ચોથું. ક્રાયોજેનિક એન્જિનનો ઉપયોગ શામાં કરવામાં આવે છે? તો એ કરવામાં આવે છે રોકેટ ટેકનોલોજીમાં. ત્યારબાદ રાજ્યસભાના સભ્ય બનવા માટે જરૂરી લઘુત્તમ લાયકાત કેટલી ઉંમર જોઈએ રાજ્યસભાના સભ્ય બનવા માટે? 30 વર્ષ. ચાલો, ત્યારબાદ જોડકા જોડવાના છે. વિટામિન એ, જેનું રાસાયણિક નામ આપણે જણાવવાનું છે. વિટામિન એનું રાસાયણિક નામ છે રેટિનોલ. ત્યારબાદ વિટામિન ડીનું રાસાયણિક નામ છે કેલ્સીફેરોલ. વિટામિન કેનું રાસાયણિક નામ છે ટેકોફેરોલ અને વિટામિન B1નું રાસાયણિક નામ છે થાઇમિન. ઓપ્શન બી સાચો જવાબ બનશે. નીચેનામાંથી કઈ અનુસૂચિ સંઘ અને રાજ્યો વચ્ચે સત્તાના વિભાજન સાથે સંબંધિત છે? તો એ છે મિત્રો સાતમી અનુસૂચિ. ડાયાલિસિસની સારવાર કયા દર્દમાં અપાય છે? કિડનીની સારવારમાં. અને છેલ્લો મિત્રો આજનો આપણો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 120 કે ભાઈ આઈઆઈએમ અમદાવાદ પોતાનું પ્રથમ આંતરરાષ્ટ્રીય કેમ્પસ ક્યાં સ્થાપિત કરી રહ્યું છે?
મિત્રો, આ પ્રશ્નનો જે તમારે જવાબ છે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. ક્વેશ્ચન નંબર 120 કરંટ અફેર્સનો ક્વેશ્ચન છે, નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને 21 જેટલા મોડલ પેપરની જો તમે પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો મિત્રો. તો માત્ર 2 મિનિટમાં પીડીએફ મટીરિયલ વોટ્સઅપ દ્વારા તમને મળી જશે. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.